જય જવાન, જય કિસાન. હું છું અમિત માણાવદરિયા, તમે છો weather group SAB SE TEJ પર. ખેડૂત ભાઈઓ, આપણે જ્યારે શિયાળો ચાલુ થયો ત્યારે આપણે કહ્યું હતું કે શિયાળો થોડો લાંબો ચાલશે, માર્ચ મહિનાના પહેલા અઠવાડિયા સુધી. તો આજે માર્ચ બે હજાર પચીસ ચાર તારીખ છે આજે, અને બે દિવસથી ઠંડો પવન અને ઠંડી ચાલુ થઈ છે. એમાં એ ત્રણ તારીખે રાતેથી અને આજે ચાર તારીખ, આજે તો પવન પણ એટલો છે. અને આપણે માવઠાની પણ વાત એમાં કરી હતી કે બે ચાર માવઠા થશે, વેસ્ટર્ન ડિસ્ટર્બન્સ આવશે. પણ આપણા ગુજરાતના ખેડૂતના ભાગ્ય બહુ સારા કહેવાય કે જે માવઠા થયા. આપણે ફેસબુકમાં આપણે લિંક આપી છે એની, કે જે વેસ્ટર્ન ડિસ્ટર્બન્સના લીધે માવઠા થયા તે વેસ્ટર્ન ડિસ્ટર્બન્સ ઉપર ચાલ્યા, એટલે આપણા ગુજરાતમાં અસર ના કરી, ફક્ત કસરૂપી વાદળા અને ઝાકળ આવી. હવે જે આપણે વાત કરવાની છે, આ પવન વોટ્સઅપ ગ્રુપમાં અને પર્સનલ મેસેજ આવે છે કે અમિતભાઈ, આ પવન કેટલા દિવસ રહેશે? આજે ચાર માર્ચ છે. આજે પવનની સ્પીડ ઘણી છે, ઝટકાના પવન ચાલીસ પિસ્તાલીસની આસપાસ છે હવે, અને ઠંડો પવન પણ છે. આ શિયાળો છેલ્લે છેલ્લે ઠંડી આપતો ગયો, આપે છે અત્યારે. તો જે ખેડૂત ભાઈઓને આપણે પાછતરા વાવેતર કર્યા શિયાળાને, એના માટે ખૂબ લાભદાયક છે અત્યારે. પણ જે ઘઉં, મકાઈ, જુવાર છે એ પવનના હિસાબે ઢળી પણ જાય છે અત્યારે, પાણી આપણે પિયત આપીએ એટલે. હવે આ જે પવન છે એ કેટલા દિવસ રહેશે, તો એની આપણે વાત કરીએ તો આ પવન બે અથવા તો ત્રણ દિવસ રહેશે અને પછી નોર્મલ પવન થઈ જશે અને પછી ટેમ્પરેચર પણ વધશે, તાપમાન વધશે, એટલે એટલે ગરમીનો અહેસાસ થશે, ઉનાળો ચાલુ થઈ જશે કાયદેસરનો. હવે આપણે માવઠાની વાત કરીએ તો પંદર સત્તર માર્ચ સુધી કાંઈ માવઠા જેવું હાલ દેખાઈ રહ્યું નથી, અને જો કાંઈ માવઠા જેવું હશે ત્યારબાદ તો આપણે તમારા સમક્ષ આગતરું ઈંધણ લઈને રજૂ કરશું કે આ તારીખોમાં આ મહિનામાં માવઠું દેખાઈ રહ્યું છે. આપણે જે ભલે હું તમને કહું છું કે આપણે જે શિયાળા દરમિયાન માવઠાનું કહ્યું હતું, એ માવઠા આપણા સારા નસીબ કે વેસ્ટર્ન ડિસ્ટર્બન્સ નીચે ના આવ્યા. વેસ્ટર્ન ડિસ્ટર્બન્સ ઘણા આવ્યા, ઉપર ચાલ્યા ગયા, પાકિસ્તાન, સિંધ, પંજાબ ને એ બાજુ આપણે માવઠાનું જોર બુલેટિનમાં વધારે રહ્યું.
ઉત્તર આપણે હિમાલય તળેટી ઉપર ને અત્યારે બરફ જે પડ્યો છે એ બધો માવઠા એ બાજુ ગયા. જો થોડા નીચે આવ્યા હોત તો બહુ નુકસાન થાત. લોંગના મોડલમાં જે બતાવતા હતા કે આટલા આટલા માવઠા થશે, એટલે વેસ્ટર્ન ડિસ્ટર્બન્સ આપણે બતાવતા હોય, એનું આપણે અનુમાન કરીને તમારા સમક્ષ આપણે કહેતા હોય છીએ કે આટલા માવઠા દેખાઈ રહ્યા છે. પણ આપણા નસીબ સારા કે વેસ્ટર્ન ડિસ્ટર્બન્સ ઉપર જ રહ્યા. તેમ છતાં તમારે કાંઈ પણ સવાલ હોય તો કોમેન્ટ જરૂર કરશો, હું જવાબ આપીશ. જય જવાન, જય કિસાન, જય દ્વારકાધીશ સૌ મિત્રોને.